घूमने भी लोग आते होंगे?
बहुत यात्री आते हैं घूमने।
जी, क्या क्या घूमने लायक स्थल है?
वृंदावन है।
जी।
मथुरा है।
मथुरा है।
गोवर्धन है।
हाँ।
बरसाना है।
हाँ, बरसाना।
नंदगांव है।
हाँ, और यहाँ पे आप गुजरात में क्या करने?
ये पैकेट में आती है ना।
जी।
हाँ।
રામ રામ સીતારામ, આપણા મોજરી ડાયરાને કેમ છો બધા? મજામાં મજામાં જ છો. તો હાલો, અટાણે વાગવામાં આવ્યા 3:30 અને મેં અટાણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો, કારણ કે 1 વાગે હું ભીણીને આવ્યો હતો અને પછી ખાધું ને ઘણીક વાર સૂતો ને એવું બધું થયું ને, એટલે જરાક આજ મોડું થઈ ગયું. અને આપણો એક દી ને એક દી બ્લોગ આવે, કોઈને ન ખબર હોય ને. અને 7 વાગે આપણે સાંજના બ્લોગ નાખીએ, એટલે 7 વાગે આપણે છે ને કાયમીનો બ્લોગ આવે છે. અને કાલે છે ને અમારે ભાઈ થોડો થોડો મેં થયો હતો, એટલે વાંધો નહીં આવ્યો, પણ એક ખેતરની વાવણી બાકી રહી ગઈ. અને આપણે એના આગળ જઈએ. અને અમારે છે ને અહીંયા ગલિયા કૂતરી વ્યાણી છે, તો હાલો આગળ તમને દેખાણા. ગલિયા આવ્યા મસ્તના, આ મસ્તના ગલિયા આવ્યા. બસ જો અહીંયા અંદર છે, ઝીણકા ઝીણકા છે હજી છે ને ભાઈ. આ રેતીમાં હતા, પછી અમે એનાથી ફેરવે અને અહીંયા લીધા, કારણ કે ના છે ને રેતી ખાઈ જતા હતા ગલિયા એમાં. અને અહીંયા જો પાણી ભર્યું આ સુધી ફેરવ્યું ને એમાં ભાઈ આમાં પાણી ભરાઈ ગયા, બાકી આ પાણી નહોતું, હાવ સુકાઈ ગયું હતું. ખેતરમાં છે ને ભાઈ વાવણી થઈ જાય એમ હતી, અને પાછો મેં પડ્યો ને એમાં વાવણી ભાઈ થઈ ન, બાકી આમાં પણ થઈ જાય. અને આમાં ભાઈ હાંબો છે ને આ ખેતરમાં બહુ જ ઉગે, કારણ કે આમાં છે ને ઘેડની ધૂળ નાખવી હતી એટલે હાંબો બહુ ઉગે. અને આ ખેતર થોડુંક નીચું છે આ ખેતર કરતાં, પણ આમાં જો ને છે ને આ ભાગ હાવ નીચો છે એટલે એમ પાણી ભર્યું રહે. અને આ ખેતર ઊંચું છે, આમાં લગભગ 100% માંડવી વાવવાની ને, અને આ ખેતરમાં માંડવી વાવવાની છે. એટલે જો થોડોક મેં રેગો હોત તો વાવણી આમાં પણ થઈ જાત. અને એ 100% બધે વાવણી તો થઈ ગયું, બધે બધે વાવણી તો થઈ ગયું, પણ થોડાકમાં બાકી છે. જે નિશાળવાળા જે ખેતરું છે ને એમાં બાકી છે, એમાંય થઈ જાત. પણ જો મેં ન વેરી હોત ને તો પાછો મેં થોડોક વરહે ગયો ને એમાં જો ખેતરું આશા આશા છે ને ભરી દીધા, એટલે એવા છે ને પાછું 3 દીમાં વરાપે જાય, ઠાવકો તડકો પડે તો. પણ એ તડકો નહીં પડે, કારણ કે મેં છે ને આવે થોડા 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 થોડા. અને કાલે સાંજે છે ને આજ સાંજે વર્યો તો ઠાવકો, એટલે પાછું છે ને ઊંચું કરી દીધું.
નકર તો થઈ જાત વાવણી. અને હાંબો છે ને ભાઈ આખે આખો હરિંગ ગયો અને આમાં છાંટવાની છે દવા. દવા છાંટ્યો નકર એટલો હાંબો પછી કેદું ને દેલી. એટલે આખે આખામાં છે ને આની દવા છાંટીએ મારા પાપો. આજે જ છાંટવાના 100% કહેતા હતા, પણ આજ તો એ કામ જાણે, પણ કાલે તો 100% છાંટીએ જ. આખે આખામાં હાંબો ઉગે ગયો. આમાં છે ને ભાઈ માંડવી ન થાય ને તો પણ આમાં જવાર કે મગ તો થાય જ. એમાં જવાર તો થાય જ, એટલે જવાર એટલે કે સાય અમારી ભાષામાં, કુંદરી, ઘણા ઘણા અલગ અલગ નામ હોય આના. તો આમાં માંડવી નથી તો સાયર ને જવાર તો થઈ જ જાય ભાઈ, 100% થઈ જ જાય. અને બાકી હાલો ઘર બાજુ પ્રસ્થાન કરીએ. ભાઈ આખે આખા પગું ભરાઈ રહ્યા અને સંપલનો તો હાલ પણ નથી પૂછાય. ગારો છે ને ભાઈ મલક નહોતો, એટલે વાય આપણા છે ને ઘરની છે, જલ્દીથી ધોવી નાખીએ પગું. ને આ બધી જગ્યામાં છે ને આમ વાવ્યું તો ગવાર ને તુરિયા ને સોરા ને એવું બધું વાવ્યું હતું, પણ જો મસ્ત મજા નીકળી ગયું છે. આ છે ગલકાનો કવેલો અને આ છે ગવાર. આ પણ ગવાર જ છે. અને આ શું છે એ કોમેન્ટમાં લખી નાખજો. જો બધી ભેંસોને સારો નાખી દીધો છે, બધી ખાય. અને ભાઈ હવે છે ને પ્યાવવાનું છે ઢોરને, તો મોટર લઈને આવી ગયો. અને અહીંયા છે ને મોટર માંડવી, અહીંયા દોરડું આવે સર્વિસ પાછળ તમે દેખતા હે. અને આ વાઈમાં છે ને મોટર માંડવી, કારણ કે ભાઈ ભીહું પ્યાવવાનું છે એટલે કુંડો ભરવો છે, એટલે કુંડો ભરી લઈએ. વાય તો જો ભાઈ ટબોર જેવી હવાવ ભરીશ, એટલે પાણીને તો આપણે કંઈ ઘટ નથી, ક્યાંથી વધે. મોટર આપણે છે ને કમ્પ્લીટ કરી દીધી છે. હવે સાપ પાડવાનું કહી દે કે સાપ ભાઈ પાડી દો. આ સાપ પાડ દે તો થાપ સાપ સાપ. આપણી ચાલુ થઈ ગઈ છે અને હવે કુંડો ભરાય ના જાય.
एक मिनट, एक मिनट।
हाँ हाँ, आप मथुरा से आए हो?
हाँ, मथुरा से आए।
मथुरा के बारे में कुछ बताएंगे?
क्या पूछेंगे वो बताएंगे।
मथुरा में कान्हा का स्थान है।
कान्हा का स्थान मथुरा में है।
हाँ।
मथुरा से गोकुल में है।
गोकुल में भी है।
हाँ।
और ना घूमने भी लोग आते होंगे?
बहुत यात्री आते हैं घूमने।
जी, क्या क्या घूमने लायक स्थल है?
वृंदावन है।
जी।
मथुरा है।
मथुरा है।
गोवर्धन है।
हाँ।
बरसाना है।
हाँ, बरसाना।
नंदगांव है।
हाँ, और यहाँ पे आप गुजरात में क्या करने?
जय श्री कृष्णा, राधे राधे।
जय श्री कृष्ण राधे राधे का जप करते हुए।
हाँ, राधे राधे करेंगे।
वाह वाह।
थोड़ा वो ये पैकेट में आती है ना।
जी।
हाँ, और भी है।
હા.
बजा। अरे तू भी ले भाई।
લાય. ઈ વગડે. ઈ બદલાવ લે. આ બદલાવ તો બાપા. ઈ નથી વગડતી.
अरे उसको दे देना।
આ ઝીણકી દે દે આણી. ઈ તું લઈ લીધે લા ઈ દે દે. એ વાગે.